આજ રોજ હળવદની અંદર સરસ્વતી શિશુ મંદિરમાં પરમ પૂજ્ય શંકરાચાર્યજીની વિશેષ ઉપસ્થિતિમાં એક વિરાટ સનાતન હિન્દુ સંમેલનનું આયોજન થયું. તેમાં પૂજ્ય ગુરુજીને આશીર્વચન પાઠવેલ અને હિન્દુ ધર્મ સંસ્કૃતિની જે પરંપરા છે તેનું ખૂબ સરસ માર્ગદર્શન આપેલ અને હિન્દુ જીવન પદ્ધતિનું ખૂબ વિસ્તારપૂર્વક એમણે સમજણ આપી અને ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સનાતન ધર્મરક્ષક સમિતિ દ્વારા આ કાર્યક્રમનું આયોજન થયેલું.
આજે દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય શ્રી સદાનંદજી મહારાજનો હળવદમાં ધામધૂમપૂર્ણ કાર્યક્રમ હતો, જેમાં વિરાટ હિન્દુ સંમેલન નો કાર્યક્રમ આયોજન કરવામાં આવેલો અને ગુરુજીનું જે નિવાસસ્થાન છે એ અમારા ઘરે હતું. બહુ આનંદની વાત છે કે નાના એવા તાલુકામાં 45 વર્ષ પછી જગતગુરુ શંકરાચાર્યજીની પધરામણી થઈ અને એનો લાભ સનાતન હિન્દુ ધર્મપ્રેમી જનતાએ લીધો અને આજે સરસ્વતી શિશુ મંદિરમાં વિશાળ હિન્દુ ધર્મસભા પૂર્ણ કરવામાં આવી છે. ગુરુજીના આશીર્વચન મળ્યા છે અને હળવદ સાથે ગુરુજીનો જૂનો નાતો છે. જે તે વખતે ભગવાન પરશુરામ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા એમના હસ્તે થયેલી, એ વખતે દંડી સ્વામી તરીકે હતા અને આજે શંકરાચાર્ય તરીકે પ્રસ્થાપિત થયા પછી એમનો હળવદનો પહેલો પ્રવાસ હતો. વિશેષ લાગણી, અમારી વિનંતીને માન રાખીને હળવદ પધાર્યા અને આ કાર્યક્રમ એક જ્ઞાતિ પૂરતો ન રહે અને સમસ્ત સનાતન હિન્દુ ધર્મનો કાર્યક્રમ રહે એ પ્રકારે અમારી જે ટીમ હતી એમાં ખાસ કરીને ભાવેશભાઈ ઠક્કર, જે બજરંગ દળના પ્રાંતના સંયોજક છે, અને માન્ય ઘનશ્યામભાઈ દવે, ભાઈ તપન દવે અને અમારા નગરપાલિકાના અધ્યક્ષ ભાઈ વિશાલ રાવલ, આ બધાનો સહકાર મળ્યો, પોલીસનો સહકાર મળ્યો, આ પત્રકાર મિત્રોનો સહકાર મળ્યો અને ત્યારે આવા પ્રકારે સરસ કાર્યક્રમનું આયોજન થયું. અને એ પ્રકારે વિવિધ સ્થળોએ ખાસ કરીને ક્ષત્રિય સમાજ જે છે આખો વિશાળ સમાજ ભેગો થઈને ગુરુજીનું સન્માન કર્યું છે. અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં જે પડદા પાછળ છે અમારા નયનભાઈ પટેલ છે, જે વર્ષોથી શારદાપીઠ સાથે જોડાયેલા છે અને પટેલ સમાજના અગ્રણી માન્ય જસુભાઈ પટેલ સહિતના લોકોનો સહકાર મળ્યો છે અને ખૂબ આનંદપૂર્વક સનાતન ધર્મનો કાર્યક્રમ અમે પૂર્ણ કર્યો છે.